મહારાષ્ટ્રમાં 20 નવેમ્બરના રોજ યોજાનાર વિધાનસભાની ચૂંટણી માટે આજથી પ્રચાર પડઘમ શાંત થશે. મહારાષ્ટ્રની 288 વિધાનસભા બેઠકો ઉપર એક જ તબક્કામાં બુધવારના રોજ મતદાન થશે. પ્રચારના અંતિમ તબક્કામાં દરેક દળના નેતાઓ દ્વારા મતદારોને રીઝવવાના દરેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મહારાષ્ટ્રમાં પ્રમુખ બે દળો મહાવિકાસ અઘાડી અને મહાયુતિ વચ્ચે કાંટાની ટક્કર છે. મહાયુતિ તરફથી ભાજપે 143 બેઠકો ઉપર તેમના ઉમેદવારો ઉતાર્યા છે. શિવસેના શિંદે 83 બેઠકો ઉપર, એનસીપી અજીત પવાર 59 બેઠકો ઉપર અને અન્ય સહયોગી દળો 6 બેઠકો ઉપર ચૂંટણી લડી રહ્યા છે. તો બીજી તરફ મહાવિકાસ અઘાડીમાં કોંગ્રેસ 101 બેઠકો ઉપર, શિવસેના ઉદ્ધવ 95 અને સીપીયુ એસપીયુ 86 બેઠકો ઉપર ચૂંટણી લડી રહી છે. 20 નવેમ્બરના રોજ મતદાન બાદ 23 નવેમ્બરે પરિણામો જાહેર થશે. બીજી તરફ ઝારખંડમાં પણ બીજા તબક્કાના મતદાન માટે આજથી પ્રચાર પડઘમ શાંત બનશે. 20 નવેમ્બરના રોજ 38 બેઠકો ઉપર મતદાન થશે, જેમાં 28 બેઠકો ઉપર એનડીએ અને ઇન્ડી ગઠબંધન વચ્ચે સીધો મુકાબલો છે, જ્યારે અન્ય 10 બેઠકો ઉપર ત્રિકોણીયો જંગ જામ્યો છે.